કરવામાં આવેલા લાલ દરવાજા બસ ટર્મિનલ નિર્માણમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોવાનું જોવા મળી રહ્યું છે. હજુ તો બસ સ્ટેન્ડમાં લોકાર્પણને એક વર્ષ પૂર્ણ થયું નથી ત્યાં આરસીસી રોડ પણ ખરાબ થઈ ગયો હતો. રોડ ઉપર મસમોટો ખાડો પડી ગયો હોવાના સમાચાર પણ સામે આવ્યા છે. તેને રિપેરિંગ પણ કરવામાં આવ્યું છે. ત્યારે એએમટીએસ દ્વારા 8 કરોડથી પણ વધુના ખર્ચે હેરિટેજ થીમ આધારિત લાલ દરવાજા ટર્મિનલ તૈયાર કરવામાં આવ્યું છે. શ્રીજી કન્સ્ટ્રક્શન દ્વારા બસ સ્ટેન્ડને તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે રાજસ્થાનના ગુલાબી પથ્થરનો ઉપયોગ કરીને આ બસ સ્ટેન્ડનું નિર્માણ કરવામાં આવ્યું છે. ગત 5મી જુલાઈ 2023ના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા બસ ટર્મિનલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
Amdavad મહાનગરપાલિકાનું જે બજેટ છે તે કરોડો રૂપિયાનું બજેટ હોય છે. એએમટીએસનું બજેટ પણ કરોડો રૂપિયાનું ફાળવવામાં આવતું હોય છે. ત્યારે થોડા મહિના પહેલાં જ લાલદરવાજા ખાતે એએમટીએસ બસ ટર્મિનલને નવીનીકરણ કરવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમાં ગાબડા પડી જતા ફરીથી તેનું રિનોવેશન છે તે અત્યારે કરવામાં આવ્યું છે. કરોડોના ખર્ચે હેરિટેજ લુક આપવાની એએમટીએસની જે વાતો હતી તે ક્યાંક ને ક્યાંક તેમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે, કારણ કે જે પ્રમાણે બસ ટર્મિનલનું રિનોવેશન કરવામાં આવ્યું હતું, ગણતરીના મહિનાઓ થયા નથી છતાં પણ આરસીસી જેવું આરસીસી બાંધકામ જે છે તેમાં ગાબડા પડી ગયા હતા અને અત્યારે ફરીથી તેને સમારકામ કરવામાં આવી રહ્યું છે. તો કહી શકાય કે જે પ્રમાણે કરોડો રૂપિયાના બજેટ હોય છે, બજેટમાં જુદા જુદા જે કહી શકાય કે પૈસા ફાળવવામાં આવતા હોય છે, નવીનીકરણ કરવામાં આવતું હોય છે, તો કોન્ટ્રાક્ટર આ તો કેવા પ્રકારનું નવીનીકરણ કરીને કરોડો રૂપિયા તંત્ર પાસેથી લેતા હોય છે તે એક પ્રશ્ન છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, Amdavad.